ઓ ભાઈ, ભાઈ, આખી રાત જાગીને મેં કહાની લખી છે, કહેતા હોય તો સંભળાવું.
હા, તો બોલ.
તો આ વાત છે 1920ની. હા, આ વાત છે 1920ની. એક મૂંગા છોકરાને એક બેરી છોકરી હારે પ્રેમ થઈ જાય. મૂંગો જેરે જેરે ગીત ગાય, બેરી દોડીને આવી જાય. એકવાર થયું એવું કે બેરીના આંધળા કાકા બેયને જોઈ ગયા. એને વાત કરી બેરીના બાપાને, અને બેરીના બાપા બિચારા બે પગેથી અપંગ, દીકરીની આવી વાત સાંભળીને બાપાથી રહેવાણું નહીં, તો સીધી દોડીને સાયકલ લીધી, બુલેટની કિક મારી અને ઘોડા ઉપર બેહીને પહોંચી ગયા. અને પહોંચતા વેત જ સીધી ઠેલીમાંથી કટાર કાઢી, ફાયરિંગ કર્યું અને બે તીર મૂંગાના દિલમાં લાગી ગયા અને બેરી મરી ગઈ. અને મૂંગાએ પછી એમ્બ્યુલન્સને ફોન કર્યો અને પછી આવ્યો લાઈ બંબો. તો કેવી લાગી મારી સ્ક્રિપ્ટ? હું ડાયરેક્ટર બનવાને લાયક છું? તો
भगवान है कहाँ रे तू, है खुदा है कहाँ रे।
થઈ ગયા ને બધા રાજી? હજી તો અડધી સ્ટોરી જ છે, હજી બીજી તો બાકી.